શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જેઠ મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે કે nirjala ekadashi, કે જેને આપણે ભીમ અગિયારસ તરીકે ઓળખીએ છીએ, તેના વિશે વાત કરીશું. આજના આ વિડીયોમાં આપણે આ વ્રતનો મહિમા તેમજ તેની પવિત્ર એવી વ્રત કથા સાંભળીશું. મિત્રો, કહેવાયું છે કે સતયુગમાં 10 વર્ષ તપ કરવાથી, ત્રેતાયુગમાં 1 વર્ષ તપ કરવાથી, દ્વાપર યુગમાં 1 મહિનો તપ કરવાથી જેટલા પુણ્યફળની આપણને પ્રાપ્તિ થાય છે, તેટલું કળિયુગમાં માત્ર એક દિવસ જો વ્રત કરવામાં આવે છે તો આપણને તેના જેટલું જ પુણ્યફળ મળે છે. અને એમાં પણ જો કોઈ સર્વોત્તમ વ્રત હોય તો તે છે આ એકાદશીનું વ્રત. અને આ જ્યેષ્ઠ મહિનાની શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી આપણને વર્ષભરની તમામ એકાદશીનું ફળ પણ મળી જાય છે. તો આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જ જોઈએ. આ એકાદશીનું વ્રત કરવાથી આપણા જીવનમાં સમૃદ્ધિ આવે છે, આપણને સુખ શાંતિ મળે છે, તેમજ પરિવાર વચ્ચે પ્રેમ પણ વધે છે. આ એકાદશીના દિવસે નિર્જળા વ્રત કરવાનું વિશેષ મહત્ત્વ છે, એટલે કે જળ ગ્રહણ કર્યા વગર વ્રત કરવાનું. જો આપ આ રીતે વ્રત ન કરી શકો તો આપની ક્ષમતા અનુસાર ફરાળ લઈને, ફળાહાર લઈને અથવા તો એકટાણું કરીને પણ આ વ્રત કરી શકો છો. પરંતુ ધ્યાન એટલું રાખવાનું કે આ એકાદશીના દિવસે ચોખા નહીં ખાવાના, સાથે સાથે મસૂરની દાળ, મૂળો, રીંગણા તેમજ કઠોળનું સેવન ન કરવું જોઈએ. કે જે વ્રત નથી કરતા તેને આ વાત ખાસ ધ્યાનમાં રાખવી. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ચોખાનું સેવન કરે છે તેને બીજા જન્મમાં જીવજંતુ તરીકે જન્મ લેવો પડે છે એવું કહેવામાં આવ્યું છે. આ એકાદશી વ્રતના નિયમોનું જો યોગ્ય રીતે પાલન કરીને વ્રત કરવામાં આવે છે તો અવશ્ય તે વ્યક્તિને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે, તેમના આશીર્વાદ મળે છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે વૈકુંઠ લોક પણ મળે છે અને ભગવાનની સેવા કરવાનો અવસર પણ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે શ્રીનાથજીની હવેલીમાં ઘણી જગ્યાએ નૌકા વિહારના પણ દર્શન થતા હોય છે, આંબા મનોરથના પણ દર્શન થતા હોય છે. તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ, ત્યાં ભગવાનની સેવા કરવી જોઈએ, તેઓ જે ભગવાનનો શણગાર કરતા હોય તેમાં લોકોની મદદ કરવી જોઈએ, ત્યાં બેસીને સત્સંગ કરવો જોઈએ, ભજન કીર્તન કરવા જોઈએ. એટલે કે આજના દિવસે ભગવાનની ભક્તિ કરીને આ દિવસ પસાર કરવાનો હોય છે.
આજના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીજીની પૂજા કરવાની હોય છે. જરૂરી નથી કે આપ ભગવાનની ષોડશોપચાર રાજોપચાર વિધિથી પૂજા કરો. ભગવાનને માત્ર 2-3 ફૂલ, તુલસી પાન અને ધૂપ દીપ કરીને પણ પૂજા કરી શકો છો. જો આપનો ભાવ સાચો હશે તો ભગવાન અવશ્ય આપની પૂજાનો સ્વીકાર કરશે, આપના ભોગનો સ્વીકાર કરશે અને આપને તે પૂજાનું ફળ પણ મળશે. આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો અથવા તો ભગવાન શ્રી વિષ્ણુના કોઈ પણ એક સ્તોત્ર પાઠ કરવાનો, એટલે કે વિષ્ણુ સહસ્ત્રનામ છે, શ્રી નારાયણ કવચ છે, ભગવાન શ્રી કૃષ્ણના હૃદય અંગ સમાન કહેવાય એવો શ્રીમદ ભાગવતના 10મા સ્કંદનો શ્રીમદ ભાગવતનો પાઠ કરવાનો, શ્રી દામોદર સ્તોત્ર છે, ભગવદ્ ગીતાનું વાંચન છે વગેરે જેવા ધાર્મિક પુસ્તકો પણ આપ આજના દિવસે વાંચી શકો છો, સાંભળી શકો છો. દરેક એકાદશીએ દાન કરવાનું મહત્ત્વ હોય છે કે જેમાં આ એકાદશીના દિવસે જો જળનું દાન કરવામાં આવે છે તો આપણને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તેથી આજે પશુ પક્ષીઓને પાણી પીવડાવવું જોઈએ, તેમને ખવડાવવું જોઈએ. આપ પરબ બંધાવી શકો છો, રસ્તામાં થોડા થોડા અંતરે પાણીના પરબ બંધાવી શકો છો, પાણીનું વિતરણ પણ કરી શકો છો કે જેથી કરીને લોકોની તરસ સંતોષાશે, કે જેના આપને અંતરના આશીર્વાદ મળશે, તેમની દુઆ મળશે. આજે વડીલોની સેવા કરવી જોઈએ. આપણાથી નાની કે મોટી વયના કોઈ વ્યક્તિ હોય તો તેનું અપમાન ન કરવું જોઈએ. આજે વાદ વિવાદ ન કરવો જોઈએ, ઈર્ષ્યા ન કરવી જોઈએ. તેમજ આજના દિવસે કોઈનું ખોટું કે ખરાબ વિચારવું પણ ન જોઈએ. કેમ કે આ એકાદશીનો એક એવો પવિત્ર દિવસ છે કે જે ભગવાન શ્રી કૃષ્ણને, ભગવાન શ્રી વિષ્ણુને પ્રિય છે, તેમને સમર્પિત છે. આજના દિવસે થઈ શકે તેટલા સારા કામ કરવાના, પુણ્યના કામો કરવાના. તો મિત્રો, આ રીતે આ નિર્જળા એકાદશીનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આવો હવે આપણે આ એકાદશીની વ્રતની કથા સાંભળીએ કે જેના વગર આ વ્રત અધૂરું છે. તો જે કોઈ વ્યક્તિ આજના દિવસે વ્રત કરી શક્યું હોય અથવા તો કોઈ કારણોસર ન કરી શક્યું હોય તો તે વ્યક્તિ જો આ વ્રત કથા માત્ર સાંભળે છે તો પણ તેને ઉપવાસ કર્યા બરાબર ફળ મળે છે. તો આવો હવે આપણે સાંભળીએ આ એકાદશીની પવિત્ર એવી વ્રત કથા. અતઃ શ્રી જેઠ શુક્લ પક્ષ nirjala ekadashi vrat katha. એક સમયે વ્યાસ મુનિ ફરતા ફરતા હસ્તિનાપુર આવે છે, ત્યારે પાંચ ભાઈ પાંડવો તથા કુંતીજીએ તેમને પૂછ્યું કે સર્વ પાપોનો નાશ કરે અને આ લોકમાં પણ સુખ સંપત્તિ પ્રાપ્ત થાય એવું કયું વ્રત છે? ત્યારે વ્યાસજી કહે છે, એવું તો બારે માસની સર્વે એકાદશીઓના ઉપવાસ કરવા એ જ સર્વમાં ઉત્તમ વ્રત છે. તે સિવાય એવું બીજું કોઈ ઉત્તમ વ્રત નથી.
અને ત્યારે ભીમસેન કહે છે કે હે પિતામહ, બીજા ભાઈઓ તો વ્રત કરી શકે તેમ છે, પરંતુ મારાથી તો કોઈ રીતે તે વ્રત થઈ જ ન શકે. તે મારા ભાઈઓ એકાદશીના દિવસે કોઈ ભોજન પણ નથી કરતા, માતાજી પણ ભોજન નથી કરતા અને દ્રૌપદીજી પણ જમતા નથી. અને મને પણ કહે છે કે ભીમ, આજે એકાદશી છે, માટે તું પણ ભોજન ન કર. પણ મારાથી તે ઉપવાસ થઈ નથી શકતો. હું આજે સ્નાન, દાન અને ભગવાનની પૂજા તો કરું છું, પરંતુ ઉપવાસ ન થાય. એક સમય પણ મને જમ્યા વગર નથી ચાલતું, કેમ કે મારા પેટમાં જઠરાગ્નિ અતિશય બળવાન છે, એટલે મારાથી ભૂખ સહન ન થાય. માટે એકાદશી વિના પણ વ્રતનું પુણ્ય મળે એવો કોઈ સહેલો ઉપાય બતાવો તો તે હું કરવા તૈયાર છું. ત્યારે વ્યાસજી કહે છે કે જો તારાથી બધી એકાદશી ન થઈ શકે તો જેઠ માસની બંને એકાદશીનું વ્રત કરવું, અને એમાં પણ જો તું શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરીશ તો તને બારે માસની એકાદશી વ્રતનું ફળ મળી જશે, કે જેનું વ્રત તારે નિર્જળા કરવું પડશે. અને ઉપવાસની વાત સાંભળી ભીમ તો થરથર ધ્રુજવા લાગ્યો અને કહ્યું, મારાથી ઉપવાસ તો થતો નથી અને તેમાં પણ નિર્જળા ઉપવાસ કેવી રીતે થાય? ત્યારે વ્યાસજી કહે છે કે જે મનુષ્ય એકાદશીના સૂર્યોદયથી કરીને બારસના સૂર્યોદય સુધી અન્ન જળનો ત્યાગ કરીને આ વ્રત કરે છે તો તેને સર્વ એકાદશીના ઉપવાસનું ફળ મળે છે. બારસને દિવસે બ્રાહ્મણને અન્ન જળનું દાન કરી ભોજન કરાવી ત્યાર પછી ભોજન કરવું અને વિધિપૂર્વક કરવાથી તને સર્વ એકાદશીનું ફળ મળશે. તે વ્રત કરનારને અનંત યજ્ઞનું તથા અનંત જન્મના તપનું અને અનંત પ્રકારના દાનોનું ફળ થાય છે. તેને અંત સમયે ભયંકર એવા દાનવોના દર્શન થતા નથી, પરંતુ તેને વૈકુંઠનાથ ભગવાનના દર્શન થાય છે અને તેના દિવ્ય પાર્ષદોનું દર્શન થાય છે. તે એક એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જ જોઈએ. તે એકાદશી સમાન કોઈ વ્રત કે તપ, યજ્ઞ કે દાનનું પણ ફળ થતું નથી. પછી તે વચન મસ્તક વડે ગ્રહણ કરીને ચાર ભાઈઓ અને ભીમ એમ પાંચે ભાઈઓએ વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું. તો મિત્રો, જો ભીમ પણ આ એકાદશીનું વ્રત કરી શકે તો આપણે કેમ ન કરી શકીએ? આપણે પણ આપણી ક્ષમતા અનુસાર આ એકાદશીનું વ્રત કરવાનું, દાન કરવાનું, પુણ્ય કરવાનું, સારા કાર્યો કરવાના, ભગવાનની પૂજા કરવાની, તેમની સેવા કરવાની, તેમના મંત્ર જાપ, સ્તોત્ર પાઠ કરવાના, કે જે કરવા માત્રથી તે મનુષ્ય દેહને અંતે સર્વ પાપોથી મુક્ત થઈ ભગવાનના ધામને અવશ્ય પામે છે, કે જેમાં કોઈ સંશયની વાત નથી. તો અહીંયા મિત્રો, આ જેઠ મહિનાની શુક્લ પક્ષની એકાદશીની વ્રતકથા સમાપ્ત થાય છે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
તો મિત્રો, આશા છે કે વિડીયો જોનાર સાંભળનાર દરેક વ્યક્તિએ આજે આ ભીમ અગિયારસનું વ્રત કર્યું હશે. ભલે આપ નિર્જળા વ્રત ન કરી શક્યા હોય, આપે એકટાણું કે ફરાળ કરીને આ વ્રત કર્યું હોય, પરંતુ જો આપે સાચા હૃદયથી, સાચા મનથી, સાચા ભક્તિભાવથી વ્રત કર્યું હશે તો આપણને તેનું 100% ફળ મળશે જ, કે જેમાં શંકાને સ્થાન નથી. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.